રાણીઓએ કે રાજકુમાર કેમ ઊભા ન થયા? બધી રાણીઓએ સાથે મળીને આ બાળકને ઝેર આપી દીધું. દાસીને ખબર આપ્યા કે રાજકુમાર મૃત્યુ પામ્યા છે. આ સાંભળીને પટરાણી જે હતા મુખ્ય, એમને વજ્રાઘાત લાગ્યો, દુઃખ લાગ્યું કે મારો કુમાર સાજો હતો, કોઈ રોગ નથી અને આવી રીતે કઈ રીતે મર્યો? રાણી ક્રોધે થઈ. રાજકુમારનું શરીર જ્યારે જળ અક્કડ બની ગયું હતું, રાજકુમારને લોહીની જ્યારે ઉલટીઓ થતી જોઈ, મરણ પામતો જોયો, ચિત્રકેતુને આ વાત માન્યમાં આવી નહીં. પોતાના પુત્રને મરેલો માનવા ચિત્રકેતુ તૈયાર ન હતા. એટલો અહીંયા પુત્ર પ્રત્યેનો પ્રેમ હતો. રાજકુમારનું જ્યારે શબ છોડવા માટે, એને અગ્નિ સંસ્કાર કરવા માટે પણ તૈયાર ન હતા. એટલે ગુરુ અંગીરા અને નારદ ઋષિની પાસે આ ચિત્રકેતુ ગયા છે. એમના ગુરુ છે અંગીરા ઋષિ. રાજા રાણી ખૂબ કલ્પાંત કરી વિનંતી કરવા લાગ્યા કે મારા દીકરાને એકવાર તમે આપો અને એમને પાછો સજીવન કરો. નારદજી કહે કે રાજા, હિંમત રાખો, ધૈર્ય ધારણ કરો અને આ દીકરાના દેહને અગ્નિ સંસ્કાર કરો. રાજા કહે કે નહીં આપું. નારદજી અને અંગીરાએ રાજા રાણી બંનેની, નારદજી અને એક હજાર રાણીઓ જેમણે ઝેર આપ્યું છે એ જ આજુબાજુમાં બેઠી છે. વચ્ચે રાજકુમારનું જ્યારે શબ પડેલું છે, નારદજી બોલ્યા કે મહારાણી સાંભળો, હમણાં હું આજે કુમારની જીભ ઉપર મારી ટચલી આંગળી મૂકીશ એટલે કુમાર બોલશે, પણ જે બોલે એને તમે સાંભળજો, પછી વધારે બોલશે નહીં. એ રાણી, આ રાજકુમાર એના આગળના જન્મમાં કોણ હતા એ પણ તમે સાંભળો. આ રાજકુમાર એક મોટા યોગી હતા. એમને પરમાત્માના દર્શન, એટલે માતા પિતા પોતાના દીકરાને કેમ કરીને બોલાવતા હશે એ વિષયને યોગીના મનમાં રહેલી એ તૃષ્ણાને લઈને યોગી તમારે ત્યાં પુત્ર તરીકે અવતર્યા છે. આ વાત કહ્યા પછી નારદજીએ એ કુંવરના જે રાજકુમારના શરીર ઉપર ગંગાજળ છાંટ્યું, એની જીભ ઉપર ટચલી આંગળી મૂકી, એટલે બાળક રાજકુમાર બોલવા લાગ્યો છે કે કોણ કોના મા બાપ અને કોણ કોનો દીકરો.